વિધાનસભા ગૃહમાં કાળા જાદુ અંધશ્રદ્ધા નિર્મૂલન બિલ રજૂ કરવામાં આવ્યું છે અને કાળા જાદુ અંગેના બિલની ચર્ચા દરમિયાન વિધાનસભા ગૃહમાં કેટલીક રમૂજી ટીખળ પણ થઈ હતી. કોંગ્રેસ નેતા શૈલેષ પરમારે ભાજપમાં ગયેલા નેતાઓ પર કટાક્ષ કર્યો હતો. સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયા પર કાળા જાદુ કરવામાં આવ્યો તેવો શૈલેષ પરમારે કટાક્ષ કર્યો. કાળો જાદુ થયો એટલે જ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે. તો કોંગ્રેસના કટાક્ષ સામે સીજે ચાવડાએ જવાબ આપ્યો, કહ્યું કોંગ્રેસ છોડીને ભાજપમાં આવતા હું કાળા જાદુમાંથી છૂટ્યો છું. વિધાનસભા ગૃહમાં રમૂજી ટીખળથી હાસ્યનું મોજું ફરી વળ્યું હતું. તો સામસામા આવા વાર પલટવાર થયા, પરંતુ રમૂજ સાથે. વધુ વિગત સાથે સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. હિરેન, શું ચર્ચા થઈ હતી?
અત્યારે હાલ વિધાનસભા ગૃહમાં આ બિલ પર ચર્ચા ચાલી રહી છે. એ સમયે ભૂત, પ્રેત, ભુવા અને ડાકણ જેવા વિષયો પર બંને પક્ષે ધારાસભ્યો છે તે ચર્ચા કરી રહ્યા છે. કોંગ્રેસ તરફથી શૈલેષ પરમારે કહ્યું, તમારા કેટલાક સભ્યો એટલે કે સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયા પર કાળા જાદુ થયો છે અને એના આધારે તેઓ ભાજપમાં ગયા છે. જો કે વળતો જવાબ સીજે ચાવડાએ પોતાના વક્તવ્યમાં આપ્યો કે હું તો કાળા જાદુમાંથી મુક્ત થયો છું અને અહીંયા આપ્યો છું. મહત્વનું છે કે આ ચર્ચા સમયે શૈલેષ પરમારે એ પણ કહ્યું કે ગૃહમાં બેસેલા કેટલાક સભ્યો છે એ પણ ભુવા તરીકે પ્રચલિત છે, ધૂણે છે અને એમના વિડીયો પણ મારી પાસે છે. સાથે સંયોગ પણ એ પ્રકારનો છે કે આ બિલની ચર્ચા સમયે વિધાનસભાના અધ્યક્ષની ચેર પર ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ છે એ બેઠેલા છે. કિરીટ પટેલે પોતાના પ્રવચનમાં કહ્યું કે અધ્યક્ષ, આપ તો સારી રીતે જાણો છો કેવી રીતે આ બધી પ્રવૃત્તિઓ થતી હોય છે, એ તરફ ઇશારો કરી અને કહ્યું હતું. સાથે બંને પક્ષે આ પ્રકારે રમૂજ સાથે ગંભીરતાથી ચર્ચા જે છે તે પણ કર્યા છે. કોરોના કાળનો ઉલ્લેખ કરતા કિરીટ પટેલે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોને રાત્રે દીવો કરવો, થાળી વગાડવી, તાળીઓ પાડવી આ પ્રકારના વિષયો કયા હતા, એ પણ એક અંધશ્રદ્ધા જ છે. આનાથી કેવી રીતે કોરોના ભાગે એ પ્રકારનો પ્રશ્ન ઉભો કરતા ભાજપના ધારાસભ્યો છે એમણે પણ કિરીટ પટેલનો વિરોધ કર્યો હતો. આ બિલ પર હજુ ચર્ચા યથાવત છે.
જી બિલકુલ, આભાર આપનો તમામ વિગત માટે. તો કાળા જાદુ બિલની ચર્ચા દરમિયાન આ સામ સામે રમૂજ સાથેના કટાક્ષ કરવામાં આવ્યા હતા. કાળા જાદુ બિલની ચર્ચા કરવામાં આવી. ચર્ચા દરમિયાન કોંગ્રેસ એમએલએ કિરીટ પટેલે પણ પ્રહાર કર્યા. તેમણે કહ્યું કોરોના વખતે દીવો કરવો એ અંધશ્રદ્ધાનો વિષય છે, કોરોના વખતે થાળી વગાડવી એ પણ અંધશ્રદ્ધાનો વિષય છે. આવી અલગ અલગ ચર્ચાઓ અલગ અલગ સભ્યો દ્વારા કરવામાં આવી હતી. જોકે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સામસામા આવા વાર પલટવાર પણ થયા છે. એક તરફ શૈલેષ પરમારે કહ્યું કે અમારા જે પણ ધારાસભ્યો તમારામાં ગયા એ કાળા જાદુને કારણે ગયા છે. બીજી બાજુ તેમણે સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયા પર આ કટાક્ષ કર્યો હતો અને એનો જવાબ સીજે ચાવડા તરફથી આવ્યો. તેમણે કહ્યું કે હું તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યો એટલે કાળા જાદુમાંથી મુક્ત થયો છું. તો બીજી બાજુ કિરીટ પટેલ દ્વારા પણ આ શબ્દો કહેવામાં આવ્યા. તેમણે કહ્યું કાયદો નહીં પરંતુ એક્શન જરૂરી છે. દારૂબંધીનો કાયદો તો છે પરંતુ એની સ્થિતિ શું છે એ આપણને બધાને ખબર છે, એટલે માત્ર ને માત્ર કાયદાઓની વાત ન કરો પરંતુ ખરેખરમાં બદલાવ લાવવાની કોશિશ થવી જોઈએ. કોંગ્રેસ એમએલએ કિરીટ પટેલે આ પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે કોરોના સમયે જે અપીલ કરવામાં આવી હતી દીવો કરવાની એ પણ એક અંધશ્રદ્ધા હતી, થાળી વગાડવી એ પણ અંધશ્રદ્ધા હતી. અને હવે વાત કરીશું વરસાદની, ક્યાંક વરસ્યો ક્યાંક વાટની. અને આખરે લાંબા વિરામ બાદ, લાંબા બ્રેક બાદ વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. વરસાદની બીજી ઇનિંગ શરૂ થઈ છે. હજુ પણ મોટાભાગના વિસ્તારોમાં તો વાટ જોવાઈ જ રહી છે, પરંતુ જે વિસ્તારમાં આ બીજા રાઉન્ડમાં વરસાદે ઘમરોળવાનું શરૂ કર્યું છે એની વાત કરીએ તો ખંભાત શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે શહેરના રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. સરદાર ટાવર, મોચીવાડ, રબારીવાસમાં વરસાદ વરસ્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તો ખેડામાં પણ વરસાદની એન્ટ્રી થઈ. નડિયાદના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરની વાત કરીશું, જ્યાં સૌથી વધારે વરસાદની અછત છે. સુરેન્દ્રનગરના ચોટીલામાં પણ વિરામ બાદ વરસાદનું આગમન થયું છે, જેના કારણે ખેડૂતોના ચહેરા પર હરખની હેલી જોવા મળી રહી છે. ચોટીલા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. તો સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લો પણ એવો છે કે જ્યાં બીજા રાઉન્ડમાં પણ વરસાદ અત્યારે ધમાકેદાર વરસી રહ્યો છે. ખાંભાના સરાકડિયા ગામમાં, ભાવડી, જીવાપર આ તમામ એ ગામડાઓ છે કે જ્યાં આજે વરસાદ વરસ્યો હતો. રાજુલા શહેરમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. તો સૌરાષ્ટ્રના જ ગીર સોમનાથના ઉના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. દેલવાડા, કંસારી, લામધાર સહિતના ગામડાઓમાં વરસાદ વરસ્યો અને તેના કારણે અસહ્ય ઉકળાટ અને બફારાથી લોકોને રાહત મળી. તો સોયાબીન, મગફળી જેવા અનેક પાકોને જીવતદાન મળ્યું છે. ગીર સોમનાથના જ કોડીનારમાં પણ વિરામ બાદ, લાંબા વિરામ બાદ વરસાદનું ફરી એક વખત આગમન થયું છે. કોડીનાર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો હતો. અરણેજ, કાંટાળા, માલગામ, બાવાના, પીપળવા આ બધા જ ગામડાઓમાં વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો હતો. કેટલાક ગામમાં તો જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ નિર્મિત થયા. તો કુતિયાણા શહેર, પોરબંદરના કુતિયાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. કોરડા, માલ, મોહબ્બતપરામાં વરસાદ વરસ્યો. તો હમાદપરા સહિતના ગામડાઓમાં પણ વરસાદ વરસ્યો હતો. શહેરના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. તો ગ્રામ્ય વિસ્તારો હોય કે શહેરી વિસ્તારો હોય, આ તમામ પંથકોમાં અત્યારે મેઘરાજા ઘમરોળી રહ્યા છે. તલાલા ગ્રામ્ય પંથકમાં પણ ફરી એક વખત મેઘરાજા મહેરબાન થયા છે. લાંબા વિરામ બાદ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. તલાલાના માધુપુર ગીર, ધાવા, સુરવા, ગુંદરણ સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસતા ધરતીપુત્રો ખુશખુશાલ થયા છે.
તો આ બીજા રાઉન્ડમાં વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો છે. લાંબા સમયથી જેની વાટ જોવાઈ રહી હતી એ મેઘો ફરી એક વખત વરસી રહ્યો છે. જોકે હજુ પણ એ ઉત્તર Gujarat ને અને મધ્ય પૂર્વ Gujarat ને ક્યારે ગમરોળશે એની રાહ જોવાઈ રહી છે. આ સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં જ્યાં પહેલા રાઉન્ડમાં પણ વરસાદે સારી એવી ધબધબાટી બોલાવી હતી, ત્યાં ફરી એક વખત વરસાદ વરસી રહ્યો છે. સુરતની વાત કરીએ, સુરત શહેરમાં પણ અલથાણ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસવાને કારણે વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે સ્કૂલે જતા બાળકો અટવાઈ ગયા હતા, અનેક વાહનો બંધ પડી ગયા હતા, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. જોકે શહેરી વિસ્તારોમાં મોટાભાગે આવી સ્થિતિ થતી હોય છે. થોડો વરસાદ વરસે જેની વાટ જોતા હોય એ મેહુલીઓ વરસે પણ ખરો, પરંતુ એ તંત્રના પાપે લોકોને હેરાન થવાનો વારો આવે આવી સ્થિતિ થાય. દાહોદની વાત કરીએ તો દાહોદમાં પણ લાંબા વિરામ બાદ વરસાદે ફરી એક વખત એન્ટ્રી મારી છે. દાહોદ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે વાટ જોતા પાકને જીવતદાન મળ્યું છે. તો દાહોદના વાતાવરણમાં પણ મોડી રાત્રે જ પલટો આવ્યો હતો. મોડી રાત્રે પણ મુશળધાર વરસાદ વરસ્યો હતો અને દિવસ દરમિયાન પણ આજે વરસાદ વરસ્યો છે. અને હવે વાત કરીશું કે ક્યાં આગાહી કરવામાં આવી છે, ક્યાં ભારે વરસાદ વરસી શકે છે, ક્યાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાની કોશિશ કરીશું. તો એ દક્ષિણ Gujarat ના વલસાડમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, નવસારી, દમણ આ વિસ્તારોમાં, આ જિલ્લાઓમાં સારો વરસાદ વરસશે. આ ઉપરાંત દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય પૂર્વમાં અમદાવાદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદી માહોલ પણ જામ્યો છે, જોકે વરસતો નથી એ વાત અલગ છે. ગાંધીનગરમાં પણ આજે વરસાદ વરસશે તેવી આગાહી કરવામાં આવી છે. અને હવે વાત કરીશું ગરીબોનો હક કોણ ચાઉ કરી ગયોની. અને આ દેશમાં, આપણા Gujarat માં કેવા મસ્ત મોટા ખેલ થાય છે, કેટલી મસ્ત મોટી રમતો રમાય છે અને પરિણામે ગરીબોના કુબામાં તેલનું ટીપું દોહલું, એ જે વાત કહેવાય છે કે ગરીબોના હક માટેની જે વાતો કરાય છે એ ગરીબોના પેટમાં પહોંચતી નથી. મનરેગા યોજના એક આ જ ઉમદા આશયથી શરૂ કરવામાં આવી હતી કે ગરીબોને મજૂરી મળી રહે, ગરીબોને શ્રમના માધ્યમથી થોડી રોજગારી મળી રહે, પરંતુ થાય છે શું? મસ્ત મોટા કૌભાંડો સામે આવે છે. મહેસાણાના વિજાપુરના એક ગામડામાં, ફુદેડા નામના ગામડામાં 140 લોકોના મનરેગાના જોબ કાર્ડ બનાવવામાં આવ્યા હતા, પરંતુ જે વ્યક્તિ ક્યારે મજૂરી કામે ગયા પણ નથી એમની હાજરી પણ પુરાઈ જાય છે, એમના ખાતામાં પૈસા પણ આવી જાય છે અને આ પૈસા એ બારોબાર ચાઉ પણ થઈ જાય છે, બારોબાર ઉપડી પણ જાય છે. કેવી રીતે? તેમની અજ્ઞાનતાનો, તેમની, કારણ કે તેઓ નિરક્ષર છે, તેમને વધારે ખબર નથી પડતી, તેનો કેટલાક તત્વો આવી રીતે ફાયદો ઉઠાવી જાય છે. એનું સૌથી મોટું આ દ્રષ્ટાંત છે. રૂપિયા જમા થાય છે અને કોઈક બારોબાર આ રૂપિયા લઈ જાય છે. ગામના જાગૃત યુવકને શંકા પડે છે, તપાસ થાય છે અને ભાંડો ફૂટે છે. જોકે એવું નથી કે આ માત્ર ને માત્ર મહેસાણાની જ ઘટના છે, કારણ કે મહેસાણામાં જ આવું થયું એવું તો નથી. મહેસાણામાં તો આવું થયું 2019થી 22 દરમિયાન ઘણા બધા કામ થયા, પરંતુ એ માણસોથી નહોતા થયા, મશીનથી થયા અને ખાતામાં, માણસોના ખાતામાં એ પૈસા પડ્યા. તો વડોદરાના શમશાબાદમાં પણ કંઈક આવું જ બન્યું, જ્યાં 50 લોકોના જોબ કાર્ડ બનાવવામાં આવ્યા હતા અને એક મૃત માજી, જેઓ 2 વર્ષ પહેલા મૃત્યુ પામ્યા છે, એમના ખાતામાં પૈસા આવી જાય છે એમની હાજરી બતાવીને અને રૂપિયા બારોબાર ચાઉ થઈ જાય છે.
તો અમારા ગામમાં લગભગ 200 જેટલા જોબ કાર્ડ બનેલા છે મનરેગાના અંદર, પણ 200 જેટલા જોબ કાર્ડ બન્યા છે એ લોકોએ ગ્રાઉન્ડ લેવલ પર કામ નથી કર્યું, છતાં પણ એમના ખાતામાં પૈસાની એન્ટ્રી પણ આવેલી છે અને એ લોકોને પૈસા નથી મળ્યા, પૈસા કોઈ બીજાએ ઉપાડેલા છે. જે લોકોને જરૂર છે કે કામ મનરેગાના અંદર કામ કરવું છે એ લોકોના જોબ કાર્ડ નથી બન્યા. અને ખરેખર આ એક મોટી ગેરરીતિ છે અને આનો એક સઘન તપાસ સરકારને કરવી જોઈએ.
તમે કોઈ અરજી કે એવું કંઈ આપેલું છે?
હા, 1-2 મહિનાથી અમે મહેસાણામાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર પણ આપેલું છે, ટીડીઓને પણ જાણ કરેલી છે અને તલાટી પણ સાહેબને જાણ કરેલી છે, પણ કોઈ પણ પ્રકારનું એક્શન જોવા મળતું નથી, કોઈ કાર્યવાહી થતું હોય એવું લાગતું નથી.
અને વડોદરામાં પણ સરપંચ ફરાર થઈ ગયો છે. 3 અધિકારીઓ સામે બદલીની કાર્યવાહી કરાઈ છે, તો એનું શું ઔચિત્ય છે એ જ સમજાતું નથી. પરંતુ ટીડીઓ, મહેસાણાના ટીડીઓ જે સપના રાજપૂત છે, આપણી સાથે જોડાઈ ગયા છે. સપનાબેન, સ્વાગત છે આપનું. આટલું મોટું કૌભાંડ બની જાય છે, 140 લોકોની હાજરી પુરાવાય છે, પૈસા આવે છે અને ઉપડી પણ જાય છે, આ બન્યું કેવી રીતે? કેમ તમને ખબર ન પડી?
આમાં એકચ્યુઅલી એવું છે કે રિસેન્ટલી જે ફુદેડા ગામની આપ વાત કરતા હશો, એમાં જે અરજદાર છે એમને એવી રજૂઆત કરી છે કે 2019-20માં આવા કેસીસ બન્યા છે, પર એમને કોઈ સ્પેસિફિક કામ કે વ્યક્તિ તો બે વ્યક્તિઓ જ જસ્ટ બોલી રહ્યા છે. 150 વ્યક્તિના તો ડિટેલ નથી અમારી પાસે, પર 19-20માં જે બી કામ થયા છે એની ડિટેલ્સ અમે અમારી પાસે જે બી છે અમે ક્રોસ વેરીફાઈ કરશું, કેમ કે અરજદારે કોઈ એવી સ્પેસિફિક કામની રજૂઆત અમારી પાસે કરી નથી. અને જ્યારે બી કોઈ બી અરજદાર છે મનરેગામાં, તો એ લોકોનું જ્યારે બેંક એકાઉન્ટ ખોલવામાં આવે છે એ જાતે જ એમાં ઇન્વોલ્વ હોય છે અને ગ્રામ પંચાયત જ્યારે કામ થાય છે એ બી ક્રોસ વેરીફાઈ કરતા હોય છે. તો એવું બન્યું છે કે નહીં, હવે એ ડિટેલમાં અમારે 19-20નું ક્રોસ વેરીફાઈ કરવું પડશે.
ક્રોસ વેરીફાઈ કરવું પડશે. તમે તો કહો છો કે હવે તપાસ કરવી પડશે, પરંતુ એમના ખાતામાં પૈસા જાય છે અને એ લોકો સુધી પહોંચતા પણ નથી, તો એ કેવી રીતે શક્ય બને? વડોદરામાં પણ આવું થયું હતું. આવા તો કેટલાય ભૂતિયા જોબ કાર્ડ્સ છે.
એ પોસિબલ આમ ઘણા કેસીસમાં, મેક્સિમમ કેસીસમાં પોસિબલ નથી, કેમ કે એમના જ એકાઉન્ટ એમના જ એ લોકો જાતે જ ઓપન કરાવતા હોય છે અને એમના બધા જ ડોક્યુમેન્ટ્સ એમની પાસે જ હોય છે. પણ એવા કેસીસ હશે તો એ અમે ઓલરેડી તપાસ અત્યારે કરીશું તો જોઈશું કે આવા કોઈ પ્રશ્નો બન્યા છે કે નહીં એ વખતે.
ઠીક છે, આભાર આપનો Sandesh News સાથે વાત કરવા માટે. આશા રાખીએ કે ગરીબોના પેટ પર લાત મારનાર અને એમના હકને ચાઉ કરી જતા લોકો સામે ખરેખર કાર્યવાહી કરવામાં આવે. અને હવે વાત કરીશું નકલીના ખેલના અસલીના દાવની.
અને આપણે ખાઈએ છીએ એ પણ નકલી છે, આપણે પીએ છીએ એ પણ નકલી છે, આપણે દવા લઈએ છીએ એ પણ નકલી છે, આપણી સામે જે અધિકારીઓ આવે છે એ પણ નકલી છે, આપણે કચેરીઓમાં જઈએ છીએ એ પણ નકલી છે. બધું જ નકલી તો અસલી શું છે એ સવાલ થાય, કારણ કે Gujarat માં ચોક તરફ જાણે નકલીની જ બોલબાલા છે. સુરતમાં એક આખે આખી ફેક્ટરી નકલી મળી આવી છે અને આ ફેક્ટરીમાં સાબુ, શેમ્પૂ, ટોયલેટ ક્લીનર આ બધું નકલી બનતું હતું. બ્રાન્ડેડના નામે નકલીનો આખો ખેલ ચાલતો હતો. ડેટોલ નકલી સાબુ મળતા હતા, બનતા હતા. તો મહેસાણામાંથી જીએસઆરટીસીનો એક નકલી કર્મચારી પકડાય છે. નકલી નંબર પ્લેટ, નકલી આરસી બુક પણ પકડાઈ ચૂક્યા છે. અને જે નકલી કર્મચારી જીએસઆરટીસીનો પકડાયો એ પોતે છૂટવા માટે પાછા પોતાના મિત્રને બોલાવે છે અને એ મિત્ર પણ પોતે નકલી સચિવ બનીને રોફ જમાવે છે. એટલે તમે વિચારો, કલ્પના કરો કે અહીંયા નકલી કેટલા બેફામ બન્યા છે. નકલી તબીબ પણ Gujarat ના અનેક શહેરોમાં જાણે કે રાફડો ફાટ્યો હોય તેવી રીતે મળતા રહે છે. નકલી સર્ટિફિકેટ, નેતાઓના ફેક અકાઉન્ટ્સ છાશવારે મળતા રહે છે. તો ખેડૂતો પોતાના ખેતરમાં જે મહામૂલું ખાતર પાકને પકવવા માટે નાખે છે તે પણ નકલી મળી આવે છે. તો બધું જ નકલી તો અસલી શું એ સવાલ થાય. સુરતની આપણે આ દ્રશ્યો અમે આપણે બતાવી રહ્યા છીએ અને તમે જો કોઈ વસ્તુ આવી રીતે વાપરતા હો, તમને એવું લાગે કે તમે બ્રાન્ડેડ વસ્તુ વાપરી રહ્યા છો તો ચેતી જજો, કારણ કે તમારા સ્વાસ્થ્ય સાથે, તમારા આરોગ્ય સાથે આટલો મોટો ખેલ થઈ શકતો હોય છે. નકલી ડેટોલ સાબુ અને શેમ્પૂ, હાર્પિકનું આ જે મહાદેવ ક્રિએશન નામની શોપ હતી, ફેક્ટરી હતી, એની અંદર ઉત્પાદન થતું હતું. આ તરફ મહેસાણામાં એક કર્મચારી, કદાચ તમને એ વ્યક્તિ યાદ હશે કે જેણે પોતે નકલી અધિકારી હોવાનો રોફ જમાવ્યો હતો અને જમ્મુ કાશ્મીરમાં ફરતો હતો. જો કે આવા તો અનેક ઠગ્યા છે. આ જીએસઆરટીસીનો કર્મચારી જે નકલી ટિકિટ ચેકિંગ દરમિયાન તેનો ભાંડો ફૂટે છે કે કેવી રીતે તે નકલીનો ખેલ ચલાવતો હતો અને પછી પકડાયા બાદ પણ પાછા તે પોતાના નકલી મિત્રને બોલાવે છે. જો કે તે ફરાર થઈ જવાની કોશિશ કરે છે. એક વ્યક્તિ પકડાઈ જાય છે, તેની સામે કાર્યવાહી કરવામાં આવે છે. જ્યારે એનો બીજો મિત્ર હતો એની તપાસ પોલીસે અત્યારે શરૂ કરી છે અને પકડવા માટેની તપાસ શરૂ કરી છે.